આપણે LIVE કરીએ ઓછા ટાઈમમાં જોડાતા નથી, તો માટે ટાઈમ એટલું મળતું નથી. કેટલા ખૂબ જ આપ લોકોનો પ્રેમ મળી રહ્યો છે, સાથ સહકાર આપનો. તો જોઈએ આજે કેટલા માણસો આવે છે આપણા લાઈવમાં ને ઘણા એવા સારા સારા કમેન્ટો કરે છે, તો આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજે કોણ જોડાય છે અને કેવી વાતચીત, અને ખાસ તો એમ કહીએ કે હું કચ્છનો છું, તો આપણા કચ્છમાંથી કોણ કોણ યુટ્યુબર છે જે આપણી સાથે જોડાયેલા છે તે અવશ્ય કમેન્ટ કરજો અને આપણને પણ ખબર પડે કે આપણી આજુબાજુમાં કેટલા યુટ્યુબર છે જે વીડિયો બનાવી રહ્યા છે યુટ્યુબ ઉપર અને તેનું ચેનલ કેવી રીતે ચાલી રહ્યું છે. તો મિત્રો હાલ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ઠંડી દિવસના પણ થોડી થોડી ઠંડી પડે છે અને રાતના તો બહુ વધારે ઠંડી પડે છે. તો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે કચ્છમાં, ઠંડુ હવામાન. તો ક્યાં જવું હોય તો સવારે બહુ સવારના ભાગમાં કે બહુ સંભાળીને અને જર્સી બસી જાકેટ પહેરીને જવાનું. અને વેકેશન પણ હવે પૂરા થઈ ગયા છે, સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ છે. અને આપણે હાલ જુનાગઢ ગયા હતા અને જુનાગઢ આપણે લીલી પરિક્રમા જે છે તે આપણે કરી, તો બહુ મજા આવી પરિક્રમામાં અને બહુ આનંદ થયો. પવિત્ર ધરતી એવી ભવનાથની તળેટી પહેલી વખત ગયા હતા આપણે, પરંતુ બહુ મજા આવી ગઈ. જરા એવું ન લાગ્યું કે આપણે ક્યાં બહાર છીએ, એમ જાણે આપણા જ એરિયામાં છીએ એવું લાગતું. તો બહુ સમાજનું એવું સુંદર સ્થળ છે અને તમે પણ લગભગ વીડિયો લીલી પરિક્રમાના વીડિયો આપણે નાખેલ છે. અને થોડુંક ઇમરજન્સી કામ હોવાથી આપણે પાછા આવી ગયા હતા ઘેર, નહીં તો આપણો રૂટ અલગ હતો, દ્વારકાને એ બાજુ જવાનું હતું, ઘણી જગ્યાએ જઈ નહીં શક્યા. ફરી એકવાર આપણે જઈશું. પણ હાલ આપણે વાત કરીએ તો પરિક્રમામાં પણ સારા એવા માણસો, લાખોની સંખ્યામાં માણસો આવ્યા હતા.
તો બહુ જોવા જેવું ને જાણવા જેવું છે. જીવનમાં એકવાર તમે એકવાર જરૂર પરિક્રમામાં જાઓ, મજા આવશે તમને અને મનને પણ એકદમ શાંતિ મળશે. જિંદગીની દોડધામ તો ચાલુ જ રહેશે, પરંતુ ગિરનાર જે કેટલા વર્ષોથી ત્યાં સાધુ મહાત્મા સંતોની ભૂમિ, પવિત્ર ધરતી, ત્યાં જઈએ તો આખો એનો આનંદ જ કંઈ અલગ હોય છે. તો બની શકે તો જરૂર એકવાર ગિરનાર લીલી પરિક્રમા કરજો. અને ગિરનાર પર્વત ઉપર પણ આપણે ચડવાનું હતું, પરંતુ ત્યાં પણ નથી જઈ શક્યા. તો ફરી આપણે જશું અને ગિરનાર પર્વતનો પણ ઉપર આપણે ચડીશું અને ગિરનાર પર્વત કેવો છે, ઉપર કયા કયા મંદિર આવેલ છે અને કેવું દ્રશ્ય ઉપરથી દેખાઈ રહ્યું છે, તો સર્વે આપણે ત્યારે જાશું ત્યારે જોશું. અને હાલ તો શિયાળામાં તો સમજી લો કે હાલ જવાય એમ નથી, છતાં જોશું જવાશે તો, કારણ કે ઠંડી બહુ વધારે છે. અને બહાર નીકળીએ તો બહુ શિયાળામાં શું દિવસ ટૂંકો હોય એટલે આપણે બરાબર ફરવા પણ ન મળે. તો હાલ હું મારી ગાડીની અંદર બેઠો છું, આપ જોઈ શકો છો અહીંયા કને નાનકડી એવી ગાડી આપણી અલ્ટો છે. અલ્ટો ગાડીમાં આપણે બેસીને LIVE કરી રહ્યા છીએ, કારણ કે બહારે LIVE કરવા જઈએ તો આજુબાજુના માહોલમાં આડોશી પાડોશીનો થોડોક અવાજ પણ આવે તો આપણે ડિસ્ટર્બ થાય, તેના કારણે આપણે ગાડીમાં LIVE કરી રહ્યા છીએ. તો મિત્રો, આપ સૌનો ખૂબ સારો એવો સપોર્ટ છે. સારા સારા માણસો આપણી સમક્ષ આપણા ચેનલ ઉપર જોડાયેલા છે, સબસ્ક્રાઈબર અને જે પણ આપણા વીડિયો જોતા હોય તો બહુ મજા આવે છે આપણને તેની કમેન્ટ વાંચીને. સારા સારા વિચારો આપણને દોરે છે અને નવી નવી જગ્યાઓ વિશે પણ જાણકારી આપે છે અને આપણો મનોબળ વધે તેનો પણ.
આપણો સપોર્ટ કરે છે માણસો, તો બહુ સારું કહેવાય. અને ગામડામાં તો બહુ ઓછું આ યુટ્યુબને પસંદ કરે છે, પરંતુ ટાઈમ જતાં બધું સુધરી જશે. હવે ચહેરો આવી જશે, આપણે બીજા કોણ કોણ જોશે. બહુ સારું એવું પ્લેટફોર્મ છે યુટ્યુબ, અને આના દ્વારા આપણે આપણી એક ઓળખાણ બની જાય છે, તો ઘણી મજા આવે છે આપણને. ગમે ત્યાં આપણે જઈએ, ગામમાં તો ઠીક છે, બહાર ગામ ક્યાં પણ આપણે જઈએ આજમાં, તો આપણા જે વિડીયો જોઈએ છે તે માણસો આપણને સામેથી બોલે, આપણને ખબર પણ નહોતી હોતી, એવા માણસો આપણને ઓછીતા ભેગા થઈ જાય છે અને કહે છે કે તમારા વિડીયો બહુ સારા છે, આપણે જોઈએ છીએ. તો આ એક વાત આપણે બહુ મજા આનંદની વાત છે ને આપણને એકદમ જેને કહેવાય કે સપોર્ટ મળે છે આપણને. તો આના દ્વારા સારું પ્લેટફોર્મ છે, જેના કારણે આપણે સપોર્ટ મળે છે, માણસોનો ઓળખાણ એક થાય છે આપણી અલગથી. અને સારું કામ કરીએ, સારા સારા વિડીયો નાખીએ તો આપણા જે જોનારા સબસ્ક્રાઈબર છે, માણસો છે, તે પણ એવા જ આપણને મળે છે. અને ગામડાનું પોઝિશન તો હાલમાં એવું છે જેની વાત મૂકી દો, કારણ કે અહીંયા ટાવર પણ નથી આવતું ગામમાં. વિડીયો અપલોડ કરો તો તમને 5-10 કિલોમીટર દૂર જવું પડે છે. છતાંય આપણે આપણું કાર્ય ચાલુ રાખ્યું છે, કારણ કે આ એક શોખની વાત છે. પહેલાંથી જ મને બહુ શોખ હતો વિડીયો બનાવવાનો, પરંતુ જ્યારે આ યુટ્યુબના આપણે જાણકારી મળી કે દુનિયા આખી દેશ વિદેશથી માણસો આપણા વિડીયો જોવે, તો આપણે પણ વ્લોગ ચેનલ એવું ચાલુ કર્યું. અને કચ્છના એવા લગભગ ઘણા એવા તીર્થધામ, જોવાલાયક સ્થળ, નાના મોટા આપણે કવર કર્યા છે, તેના વિડીયો બનાવીને આપણી ચેનલ ઉપર અપલોડ કર્યા છે. તો અવશ્ય એક વખત વિઝિટ કરજો અને જોજો, બહુ મજા આવશે. અને હજી પણ અમુક ગામડા છે કે સિટી છે જ્યાં અમુક લોકેશન હજી બાકી હશે, તે પણ આપણે આગળના વિડીયોમાં જ્યાં જ્યાં આપણને જાણકારી મળશે ત્યાં આપણે નવી જૂની લોકેશન એવા જાણકારી સાથે મોકલતા રહીશું. અને આપણું તમારા સાથ સહકાર વિના કાંઈ નથી થવાનું, કારણ કે તમે જોશો, તમને મજા આવશે તો જ અમે આગળ વિડીયો બનાવી શકશું. અને વિડીયો સારો અમારા લાગે તો અને અમારી સાથે જોડાવવું હોય, ફરી અમારા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી આગળ તમને અમારા વિડીયો જ્યારે પણ અપલોડ કરીએ તો તમને જાણકારી મળશે અને તમે જોઈ શકશો. ભલે બધા વિડીયો તમને સારા ન લાગે, પણ અમુક વિડીયો તમને તમારા મનગમતા પણ નીકળી આવે. કચ્છમાં જોવાલાયક સ્થળોની જાણકારી મળશે તમને અને કચ્છથી બહાર પણ આપણે જઈશું, જોવા જઈએ અમારી સાથે શેર કરશું. તો તમારે કને ઠંડી કેવી છે તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. અમારી કને તો અહીંયા ઠંડી સારી એવી ચાલુ થઈ ગઈ છે. રાતના પંખા પણ બંધ કરવા પડે છે, રાતના બહુ વધારે ઠંડી હોય છે. અને કચ્છમાં જોવા જઈએ તો ઘણા એવા જોવાલાયક સ્થળો છે, ફરવાલાયક, જોવાલાયક તીર્થધામો, ઘણું બધું કચ્છમાં તો સમજી લો ને, જેટલું કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા કહેવત છે ને, તો ઘણું બધું એવું જોવા જેવું છે. તો આપણે ભુજમાં પણ ઘણા વિડીયા બનાવે છે ભુજના. ભુજમાં જોવાલાયક સ્થળો ઘણા છે. અને આપણે અબડાસા, લખપત, નખત્રાણા, માંડવી, દરેક તાલુકામાં જ્યાં જાશો ત્યાં આપણે ધાર્મિક સ્થળ, સારા સારા મંદિરો અને જોવાલાયક સ્થળો અને દરિયાના બીચ પણ આવેલા છે. એક માંડવી બીચ છે અને બીજો આ બાજુ નારાયણ સરોવર, ત્યાં જૂનું એવું મંદિર પણ આવેલું છે, કોટેશ્વર દરિયા કિનારો અને લખપતનો કિલ્લો. તો દરેક વિડીયો આપણે આપણી ચેનલ ઉપર જ ઉપલબ્ધ છે, તો તમે અવશ્ય જોશો એવી મારી આશા છે. અને ટાવર બહુ ઓછો છે, જેના કારણે કદાચ અવાજ તમને ના આવતો હોય કે દેખાતું બરાબર ના હોય તો માફ કરશો, કારણ કે ટાવરનો બહુ પ્રોબ્લેમ છે અહીંયા ગામડામાં.
તો આપણી સાથે જોડાયેલા ઘણા મેમ્બર છે, આપણા દેશથી ઘણા છે, ઇન્ડિયાથી અને વિદેશથી પણ ઘણા છે, જે કચ્છના માણસો છે અને વિદેશમાં રહેવાસ કરી રહ્યા છે, ધંધાના લીધે ત્યાં નીકળી ગયેલ છે. અને તેને પણ હું પણ વિદેશ ગયેલ છું, મને ખબર છે કે વિદેશમાં હોય ને આપણે દેશનો કોઈ પણ એવો વિડીયો કે કોઈ માણસ કે કોઈ સમાચાર એવા મળે તો બહુ આપણે આનંદ થાય, ખુશી થાય. તો આપણો પણ એ જ ધ્યેય છે કે સારા સારા વિડીયો આપણે કચ્છના મૂકતા રહીએ આપણી ચેનલ ઉપર અને દેશ વિદેશમાં માણસોને જોવા મળે. ભલે મેળા હોય નાના મોટા કે ફેસ્ટિવલ, કોઈ તહેવાર હોય કે જોવા જાણવાની એવી જગ્યા હોય કે ગામડાના વિડીયા હોય, અને એ વિડીયો જે માણસ વિદેશ રહેતા હોય ને તેની મોબાઈલમાં જ્યારે જોતા જોતાને આવી જાય કે ભાઈ આ તો મારા ગામ કે મારા ગામની નજીકનું આ જોવાલાયક સ્થળ છે, તો બહુ તેને આનંદ થાય અને તેનું મનોરંજન થાય. એવો જ આપણો પ્રયાસ છે. અને LIVE તમને સારો લાગે તો કમેન્ટમાં અવશ્ય જણાવજો. અને ફરી તમને એમ થાય કે LIVE મોડો મોડો કરતા રહ્યો તો તેઓ કમેન્ટ કરશો તો આપણે અઠવાડિયામાં એક બે વખત એવો LIVE કરશું અને તમારો સાથ સહકાર, તમારાથી વાતચીત પણ થઈ શકે. તો બહુ સારી આ સુવિધા છે LIVEની. અને ઘણા માણસોનું કોઈ કામકાજ હોય, કોઈ કચ્છમાં જાણકારી જોઈતી હોય તો પણ આપણે LIVEમાં તેને અવશ્ય આપણે જવાબ આપીશું. આજે પણ આપણને હાઈવે ઉપર જતા હતા તો એક રાજકોટના ફેમિલી હતી, ફોર વ્હીલથી આવ્યા હતા અને તેને જવું તો આપણે ખોંભડી, અહીંયા કચ્છમાં માતાના મઢ રસ્તા ઉપર હાઈવેથી અંદર રસ્તો છે, ખોંભડી મેકરણ દાદાનું જન્મસ્થળ આવેલ છે, ત્યાં તેને જવું હતું. તો આપણે તેને લોકેશન રસ્તો બતાવ્યો, તો તેને પણ અહીંયા આવીને દર્શન કર્યા છે. તો બહુ સારું એવું જોવાલાયક સ્થળો ઘણા એવા છે.
અને નાના ભૂલકા, વડીલો અને ભાઈઓ બહેનો દરેકને આપણી અપીલ છે કે આપણા ચેનલ ઉપર અવશ્ય એકવાર વિઝિટ કરજો. આપણા ચેનલ ઉપર બધા વિડીયો છે તે એકદમ જોવા જેવા છે અને જાણકારી જોવાલાયક, તમે ઘર બેસી અને ફેમિલી સાથે જોઈ શકો એવા સારા વિડીયો છે, તો અવશ્ય તમે જોજો. આપણે LIVE લગભગ 2થી 3 વખત જ આપણે LIVEમાં આવ્યા છીએ, કારણ કે ટાવર બહુ ઓછો હોય છે નેટવર્ક અહીંયા કને, તેના કારણે તકલીફ પડે છે, તો LIVE આપણે ઓછો કરીએ છીએ. ને હાલ હું આપણા ઘરે જ છું. આપણું ઘર છે એવું નાનકડું એક, અને ત્યાંથી આપણે LIVE કરી રહ્યા છીએ. અને તમે ક્યાં ક્યાંથી છો? હું નખત્રાણા તાલુકાથી છું, ભુજ જિલ્લો, નખત્રાણા તાલુકો અને ખીરસરા મારું ગામ છે. ઘણા માણસો આપણા સબસ્ક્રાઈબર માણસો આપણે કમેન્ટ કરે છે કે ભાઈ તમે ક્યાંથી છો, તમારું કેવું ગામ છે, તો હું કમેન્ટમાં પણ લખીને જણાવું છું. લગભગ કોક કમેન્ટ રહી ગયો તો ઠીક છે, નકા બધા કમેન્ટનો અવશ્ય હું ટાઈમ કાઢી અને જવાબ આપું છું. તો તમે મિત્રો આજુબાજુમાં અહીંયાથી છો કે ક્યાંથી છો તે પણ કમેન્ટમાં લખાવજો. કચ્છના છો કે ગુજરાતના, મહારાષ્ટ્ર, બહાર વિદેશમાં છો, ક્યાંથી છો તે અમને કમેન્ટમાં લખજો, જેથી આપણને ખબર પડે કે તમે ક્યાંથી ક્યાં રહો છો અને ક્યાંના છો, તો આપણે તેના પ્રમાણે વિડીયો બનાવીએ તો તમને જોવામાં પણ મજા આવે. અને હાલ ધોરડો અને સફેદ રણ ત્યાં પણ આજ હમણાં મેળો ચાલી રહ્યો છે, તો ત્યાં પણ આપણે જવાની કોશિશ કરશું લગભગ 2-4 દિવસમાં. તો ત્યાંના વિડીયો આપણે પહેલાં તો બનાવેલ છે, પરંતુ હાલમાં 2024નો આપણે ફરી આપણે વિઝિટ કરશું ને ત્યાં જાશું અને વ્લોગ બનાવશું ને કેવી પબ્લિક છે હમણાં, કેવો માહોલ છે તે વિશે જાણકારી પણ આપશું.
તો આ બાજુ આપણા સાહિલભાઈ ને ઠંડી પડી રહી છે. ઠંડીને કારણે ગરમ કપડાં પહેરીને અહીંયા આંટા મારે છે બહારે. તો ગામડાનું વ્લોગ ચેનલ બનાવ્યું અને તેને વીડિયો બનાવવા બહુ મુશ્કેલ છે. સિટીમાં તમે રહેતા હો તો કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે સિટીમાં માણસો છે તે બધા પોતાના કામકાજથી બીજી હોય છે, બીજાનું કોઈને કાંઈ ટેન્શન હોતું નથી. પરંતુ ગામડામાં લોકોને બીજાની જ પંચાયત કરવી હોય છે. માફ કરશો, પરંતુ આ સત્ય છે કે ભાઈ આ ફલાણો માણસ શું કરે છે અને શું નથી કરતો અને આ વિડીયા બનાવે છે અને પાગલ છે ને આવી ગામડાની સોચ છે. બધા માણસો એવા નથી હોતા, અમુક માણસો એવા હોય છે જેના કારણે ઘણા એવા હું યુટ્યુબ ઉપર વિડીયો જોઉં છું તો માણસો વાતો કરે છે કે ભાઈ અમે ગામડાથી વિડીયો બનાવીએ છીએ, વ્લોગ બનાવીએ છીએ અને માણસો આપણને આમ કહે છે તેમ કહે છે. પણ ભાઈ ગમે એ તમને ધંધો કરવો હોય, તમને જેનમાં ઇન્ટરેસ્ટ હોય તે તમે કરતા રહો. માણસો શું કહે છે શું કરવું છે તેને તે આપણે કંઈ મતલબ નથી. આપણે આપણું જ કામ કરવાનું છે, આપણે આપણા કામમાં સફળતા મેળવી છે. તો આ બહુ જેને સમજે તેના માટે સારું છે. ઘણા લોકો 90% 95% લગભગ માણસો સમજે છે અને જાણે છે આ વસ્તુમાં, પરંતુ અમુક 2-5% એવા માણસો હોય જેને જાણકારી ન હોય અને પોતાને કંઈ કરવું ના હોય અને બીજાને કરવા દેવું ના હોય, તો એવા લોકોને તમે મગજમાં ન રાખવાનું અને તમારું કામ કરી રાખવાનું. તો આ ઘણી સારું એવું પ્લેટફોર્મ છે યુટ્યુબનું. આમાં પણ તમે સારા સારા તમે વિડીયો, તમારા જેવું તમારો બિઝનેસ કે તમારો અનુભવ કે તમે જે જાણતા હો તમારી કારીગરી, તેના વિડીયો બનાવીને તમે આ ચેનલ ઉપર ચેનલ બનાવી અને તમે સારી એવી કમાણી પણ કરી શકો છો. તો આજના યુગમાં મોબાઈલનો યુગ છે, આજે દરેકની પાસે મોબાઈલ હોય છે, તો આમાં પણ તમે કાંઈ પૈસા ખર્ચો કરવાની કાંઈ જરૂર નથી. અને સાથોસાથ તમે ક્યારેક ક્યારેક વિડીયો અપલોડ કરો અને ચેનલ તમારું સફળ બની જાય તો તમને ભવિષ્યમાં આમાં ઇન્કમ પણ, તમને પૈસા પણ મળે.
તો બહુ સારું એવું પ્લેટફોર્મ છે કામ કરવાનું. એવું નથી તમને આખો દિવસ આનમાં દિવસ રાત મહેનત કરવાની છે. થોડો થોડો સમય આપશો સાઈડ બિઝનેસની તરીકે તો પણ તમને આગળ જતાં કામ આવશે. તો આપણી આવી જ જે આવો જ ધ્યેય છે કે ભાઈ ગામડાના લોકો છે તે આગળ આવે, ગામડાના હો કે સિટીના હો. આજે એમ જ આપણે વિડીયો જોઈ જોઈને આપણે આમ નેટ આપણો પૂરો કરી નાખીએ, 1 GB 2 GB કે જે રોજની હોય, અને કાંઈ મળે નહીં. એને કરતાં કમસે કમ તમારી ઓળખાણ થશે અને તમને ઇન્ટરેસ્ટ હશે, વધારે તમે ધ્યાન આપશો તો તમને ઇન્કમ પણ થશે આમાં. તો આપણો LIVE video આજે તમને કેવો લાગ્યો તે અવશ્ય કમેન્ટમાં જણાવજો. અને ફરી મળશું નવા લોકેશન, નવા વિડીયો, જોવાલાયક સ્થળોની જાણકારીના વિડીયો સાથે. તો આજે LIVE આપણું અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ફરી આજે ટાઈમ જ એવો છે જે કારણે આજે કોઈ જોડાણા નથી LIVEમાં, ને આપણો LIVE પણ રેગ્યુલર નથી, તેના માટે માણસોને પણ ખબર ન હોય કે LIVE આવે છે કે નહીં. તો આજે આપણે LIVE આવ્યા હતા અને હવે તમને બીજી વખત એમ થાય કે ભાઈ વાતચીત કરવી, કોઈ જાણકારી મેળવી કચ્છના બારામાં, આપણા બારામાં કે કોઈ પણ કામકાજ હોય તો આપણે એકબીજાનો સપોર્ટ કરશું. તો ફરી એવા LIVEમાં જોડાવવું હોય તો કમેન્ટ કરજો, તો આપણે ફરી શનિ રવિવાર કે જ્યારે તમને ટાઈમ મળે ત્યારે આપણે ટાઈમ આપીને LIVE કરશું. તો આવજો, જય માતાજી.